મુન્દ્રામા જો પોલીસ દારૂના અડ્ડાઓ બંધ નહીં કરાવે તો ટૂંક સમયમાં દારૂના અડ્ડાઓ ઉપર જનતા દ્વારા રેડ કરવામાં આવશે. જે બાબતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને શ્રી રાજપૂત કરણી સેના મુન્દ્રા તાલુકા દ્વારા મુન્દ્રા મામલતદાર શ્રીને તથા મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મુન્દ્રા શહેર અને તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી કંપની અને ઉદ્યોગના આગમન સાથે મુન્દ્રામાં ઘણા બધા દૂષણ પણ વધી ગયા છે. તેમાં ખાસ કરી મુન્દ્રા મધ્યે દેશી તેમજ અંગ્રેજી દારૂ સરળતાથી મળી રહે છે. તેમજ આ દારૂના દૂષણ અને વ્યસનના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાયમાલ થઈ ગયા છે અને તેમના કુટુંબીઓ બરબાદ થઈ ગયા છે. જેટલા પણ દેશી તેમજ અંગ્રેજી પોઈન્ટ મુન્દ્રા શહેર અને તાલુકામાં ચાલી રહ્યા છે તેમાં પોલીસનું કોઈ નિયંત્રણ રહ્યું નથી. ક્યાંક તો પોલીસની મીઠી નજર નીચે આવા ધંધા ચાલતા હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. તમે જાણો છો કે આપણા ગુજરાતમાં દારૂબંધી રહેલી છે, તેમ છતાં આટલા મોટા પ્રમાણમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, તેમ છતાં પ્રશાસન દ્વારા કોઈ જ અસરકારક પગલાં ભરવામાં નથી આવતા. ટૂંકા ભવિષ્યમાં જો આ બાબતે કોઈ પ્રશાસન દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો દારૂબંધી માટે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે, તેમને અટકાવવા માટે જનતા દ્વારા રેડ કરવામાં આવશે અને આવા દારૂના અડ્ડા બંધ કરવામાં આવશે અને તે માટે પ્રશાસન જવાબદાર રહેશે. તેની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક પગલાં ભરવા માટે રજપૂત કરણી સેના દ્વારા મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે તમામ ગુનેગારોને ચિહ્નિત કરી તેની સામે કાર્યવાહી કરવામાં આવે, પરંતુ મુન્દ્રા તાલુકામાં ઠેર ઠેર દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તેના પર કાર્યવાહી કરી તાત્કાલિક અસરથી આ અડ્ડા બંધ કરાવવામાં આવે અને તમામ બુટલેગરને પકડવામાં આવે તેવી માંગ સાથે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મુન્દ્રા મામલતદાર, મુન્દ્રા પીઆઈ સાહેબ, પ્રાગપર પીઆઈ સાહેબ તેમજ મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે મુન્દ્રામાં ખનીજ ચોરી દિવસા દિવસ વધતી જાય છે અને લગભગ તાલુકાનું મોટા ભાગનું ખનીજ માફિયાઓ દ્વારા ખુલ્લેઆમ ચોરી કરી મોટા ઉદ્યોગ ગૃહોને સપ્લાય થઈ રહ્યું છે, જે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે અને ફક્ત દેખાવ પૂરતી કાર્યવાહી નહીં પરંતુ ભવિષ્યમાં કોઈ ખુલ્લેઆમ ખનીજની ચોરી કરતા અટકે તેવી કડક કાર્યવાહી કરવામાં આવે. તેમજ આપણે સૌ જાણીએ છીએ તેમ થોડા દિવસ પહેલા જ એક મુન્દ્રા ભુજ રોડ પર પ્રાઇવેટ ટ્રાવેલ્સનો અકસ્માત થયો અને લગભગ દસથી બાર બેકસૂર લોકોને પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, પરંતુ હાલે ફરી પાછી એ જ પરિસ્થિતિ છે. પેસેન્જર પરમિટ વિનાના અનેક વાહનો તાલુકામાં ખૂબ જ મોટા પાયે આ ધંધો કરી રહ્યા છે. આવા લોકોને કેમ કોઈ તંત્ર તરફથી અટકાવવામાં આવતા નથી? આવા ધંધાર્થીઓ ઉપર તંત્રની મીઠી નજર રહેલી છે કે કેમ? આ તમામ મુદ્દા પર તાત્કાલિક પ્રભાવથી કાર્યવાહી કરવામાં આવે, અન્યથા કોંગ્રેસ સમિતિના લોકોને ન છૂટકે જનતા રેડ કરી અને આવા ખોટા ધંધા ખુલ્લા પાડવા મજબૂર થવું પડશે. તે બાબતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને શ્રી રજપૂત કરણી સેના મુન્દ્રા તાલુકા દ્વારા મુન્દ્રા મામલતદાર તથા મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
દારૂ ના આપતા, દારૂ ના આપતા, દારૂ દારૂ બંધ કરો.
રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ગૃહમંત્રી.
પોલીસની હપ્તાખોરી, પોલીસની હપ્તાખોરી.
બીજા દિવસના પોલીસ સ્ટેશનની અંદર જે પણ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય એમને રોજગારી મેળવવા માટે જે સંચા સિલાઈ મશીન આપવામાં આવ્યા તેમાં
તો દારૂ બનાવવા વાળાની ભઠ્ઠી ઉપર બુલડોઝર ક્યારે ચાલુ થશે?
અડાઓ છે એ પોલીસની એમાં ભાગીદારી છે. અમારા ઘરે પુરાવો ભવિષ્યમાં આપશું, પણ તમારા સ્તરેથી ઉપર લેવલ રજૂઆત થાય.
અમારી અમારી બીજી
તાત્કાલિક એ વિસ્તારમાં દારૂના જેટલા ભઠ્ઠા દેશી દારૂના હાલે છે એ તાત્કાલિક ઇમિડિયેટલી બંધ કરવા જોઈએ અને આવતીકાલથી જનતા કરવામાં આવશે. તમામ જવાબદારી પોલીસ પ્રશાસનની ભાગીદારી છે. જેટલા પણ
દેશી અને ઇંગ્લિશના જે અગાઉ ચાલે બુટલેગર બધા છે, અગાઉ પણ એમનો આપણા ખાતનું લિસ્ટ છે. એના માટે બધી શૈક્ષિક સંસ્થાઓ, મુન્દ્રા શહેર કોંગ્રેસ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને અમે નગર
સામાજિક ઘણા એવા કાર્યકર્તાઓ જયારે પોલીસ સ્ટેશનમાં આવે છે કોઈના માટે ભલામણ લઈને, એ પણ યોગ્ય ભલામણ લઈને, તો એમને ધ્યાન આપવામાં નથી આવતું અને આવા
કોણ છોડે એ બધા ચાલુ છે. ગુજરાત એક દારૂબંધી તરીકે ખાલી પેપર ઉપર છે, જાહેરમાં વેચાય છે, એ બધાને ખબર છે કે તમામ સમાજના આગેવાનો આજે
લીધે નુકસાન થાય છે તો દારૂ કેમ બંધ નથી થતું? અને દારૂ કોની નજર હેઠળ આ બધા પોઈન્ટ ચાલુ છે? કોઈકની તો મીઠી નજર હશે ને એટલે આ બધા પોઈન્ટ ચાલુ છે. તો સાહેબ એના તો આપના અમે આપને કહીએ છીએ કે જેવી રીતે બધાના ગરીબ માણસોના મકાનો ઉપર જેમ બુલડોઝર.
આજ રોજ મુન્દ્રા શહેર અને તાલુકા અને બીજી જે શૈક્ષિક સંસ્થાઓ છે, કરણી સેના અને બધી સામાજિક સંસ્થા જે મુન્દ્રામાં ખાસ કરીને જે દેશી અને ઇંગ્લિશના જે દારૂના અડ્ડા ચાલે છે અને જેના કારણે મધ્યમ અને ગરીબોના જે કમાવીને ખાય છે એનું જીવન બરબાદ થઈ ગયેલ છે. અને આ ઝેરી દવાઓ દારૂ બંધ થાય તાત્કાલિક હશે અને જે પણ બુટલેગરો છે અને જે પણ ભઠ્ઠીઓ ચાલુ છે એ બાબતે સમૂહ સામૂહિક આજે અમે રજૂઆત કરેલ છે અને પોલીસ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને ટૂંકા ગાળામાં બંધ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
રજૂઆત એ હતી કે આ મુન્દ્રા તાલુકાની અંદર જે ડીસી ભઠ્ઠા ચાલુ છે એ બંધ કરવામાં આવે. સાથે એ ડીસી ભઠ્ઠા થકી ઘણું નુકસાન થાય છે.
એવા ઘણા કિસ્સા મેં જોયા છે મારી નજરે, જે નાની ઉંમરે જે છોકરાઓ પામી જતા હોય તો સાહેબ જોઈને બહુ દુઃખ થાય છે. રહી વાત ગુજરાતની અંદર ખાલી લેટર પેડ ઉપર જ છે દારૂબંધી, ખુલ્લે આમ દારૂ વેચાય છે અહીંયા. તો આટલો બધો દારૂ પકડાય છે, એ દારૂ ક્યાંથી આવે છે, મેઇન પ્રશ્ન એ. પ્લસ જે પણ દારૂના અડ્ડા ચાલુ છે એ બંધ થાય અને જે જે થાના વિસ્તાર છે એની બાજુમાં જ ચાલુ છે એ બંધ કરવામાં આવે, એટલી મારી રજૂઆત છે.
આજે અમે મગનભાઈ ફફલ સામાજિક આગેવાન, ભરતભાઈ પાતારિયા સામાજિક આગેવાન, હરેશભાઈ મોથારિયા અને મારું નામ આશાબેન મહેશ્વરી, અમારા ચાર જણા દ્વારા એક પહેલ કરવામાં આવી કે ભાઈ દારૂ જ્યાં જ્યાં દારૂ વેચાય છે એ દારૂબંધી માટે આપણે કંઈક સામાજિક આગેવાન તરીકે આગળ આવી અને કંઈક એવી પહેલ કરીએ કે જ્યાં જે આ દારૂમાં માણસો ખપી જાય છે કે કોઈકનો દીકરો હોય છે, કોઈકનો ભાઈ હોય છે, કોઈકનો પતિ હોય છે, તો આ બાબતે આપણે કાંઈક કરીએ અને દારૂ બંધ થાય. જો સરકાર કહેતી હોય કે ગુજરાતમાં દારૂ બંધ છે, તો ગુજરાતમાં દારૂ ક્યાં બંધ છે? દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કહે છે કે સો કલાકની અંદરમાં ગુંડાઓનો, બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરો, તો મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું કયું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું? બુટલેગરોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું કે ખાલી મહિલાઓને જ બુટલેગર સાબિત કરવામાં આવ્યું છે? શું તમે બુટલેગર ત્યાં માણસો કોઈ તમને જેન્ટ્સ કોઈ બુટલેગર નથી દેખાતા? ખાલી મહિલાઓને તમે બુટલેગર સાબિત કરી અને પ્રોગ્રામ રાખો છો. તમે મહિલાઓને જો આત્મનિર્ભર બનવા માટે આગળ આવો છો તો જે બુટલેગર છે, મોટા માથાઓ છે, એને પણ આગળ લાવવા કામ કાજ આપો તો એ પણ આ બધું બંધ કરે. અને તમને જો આ વસ્તુ દારૂ બંધ નહીં થાય આઠ થી પંદર દિવસની અંદરમાં તો અમે જનતા રેડ કરશું. તેની તમામે તમામ જવાબદારી તંત્રની અને પોલીસ તંત્રની રહેશે.
આજે મુન્દ્રા તાલુકા, શહેર અને તમામ સામાજિક સંગઠનો તરફથી મામલતદાર મુન્દ્રા અને તમામ પીઆઈને એક આવેદનપત્ર આપી અને જે કાયદો છે એ કાયદાનું પાલન થાય એ માટે અપીલ કરવામાં આવી છે. જેની અંદર દારૂ મુખ્યત્વે છે, ખનીજ ચોરી પણ છે અને જે વાહનો વગર પરમિટના ચાલે છે અહીંયા કને એ વાહનો અને ટ્રાફિક બાબતની પણ ચર્ચા કરેલી છે. તો આ તમામે તમામ મુદ્દાઓ ટૂંક સમયમાં એનો ઉકેલ નહીં આવે તો આગળ જતાને પાછું ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ ન પડે એવી તંત્રને આપના દ્વારા અમે અપીલ કરીએ છીએ.
આજરોજ તાલુકા અને શહેર કોંગ્રેસ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે દારૂનું દૂષણ છે જે સામાજિક ઢાંચાને બહુ નુકસાન કરે છે. જનરલી એક કોઈ કોમની નથી, પણ સમગ્ર દારૂ પીતો વર્ગ આ દારૂના બુટલેગરોથી ટેવાયેલો છે. ત્યારે અમારી ખાસ એક જ એમ છે કે દારૂ બંધ થવો જોઈએ અને એનો પર નક્કર પગલાં, માત્ર આવેદન પૂરતા નહીં પણ એના પર નક્કર પગલાં લે અને જેની સોર્સ છે, જે દારૂ જ્યાંથી આવે છે એના સોર્સ ઉપર માર કરવામાં આવે, જેના જે ગંભીર પરિણામોમાંથી આ સમાજ અને સમાજના વ્યક્તિઓ બચી શકે એટલે અમે અપીલ કરીએ છીએ. અને જો આવતા દિવસમાં આવું નહીં કરવામાં આવે તો સો ટકા, એકસો વીસ ટકા અમે જનતા રેડ કરીશું, સાથે પોલીસને પણ સાથે રાખીશું અને જે કામ પોલીસ નથી કરતી એ કામ અમને કરવું પડશે. આવેદન એટલા માટે જ આપવાનું આપવામાં આવ્યું છે,
કઈ કઈ જગ્યાએ? મામલતદાર મામલતદાર અને
મામલતદાર કક્ષાએ આપવામાં આવ્યું છે, મેજિસ્ટ્રેટને, તાલુકા પીઆઈને આપવામાં આવ્યું છે, શહેર સિટી પીઆઈને આપવામાં આવ્યું છે. આ તમામ લાગતા વળગતા સંબંધિત જે ખાતાઓ છે એને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આ બધા.